આ તરફ અમરેલીના બાબરા પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. અમરેલી જિલ્લામાં હાલ ધોધમાર વરસાદ શરૂ છે. બાબરાની કાળુભાર નદીમાં પૂર આવ્યું છે. બાબરાના શિવાજી ચોક વિસ્તારમાં પાણી ભરાયા છે. આ તરફ વાંદડિયા નજીકથી પસાર થતી ગાગડીઓ નદી જ્યાં પૂરની સ્થિતિ છે. બાબરા પંથકમાં આજ વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વરસાદના કારણે હાલ સ્થાનિક નદીઓમાં પણ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આ તરફ કાળુભાર નદીની સાથે ગાગડીઓ નદીમાં પણ પૂર જોવા મળ્યું છે. ઘોડાપૂરના કારણે હાલ તો રસ્તા પર આ પાણી છે તે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પહોંચી રહ્યા છે. બાબરા શિવાજી ચોક વિસ્તારમાં પણ આ નદીના પાણી ભરાયા છે. તો બાબરાની કાળુભાર નદીમાં પૂર આવ્યા છે. પૂરની સ્થિતિ જોવા મળી રહી છે, જેને જોવા માટે લોકો પણ હાલ એકઠા થયા. બીજી તરફ વાંડડિયા નજીકથી પસાર થતી ગાગડીઓ નદીમાં પણ પૂર. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરીશ કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરીશ, શું સ્થિતિ જોવામાં આવી રહી છે?
બાબરા શહેરમાં વહેલી સવારથી જ મુસળધાર વરસાદ ખાબક્યો છે. ત્યારે બાબરા શહેર તેમજ ઉપરવાસના ગામોમાં વરસાદ વરસતા કાળુભાર નદીમાં નવા નીર આવ્યા છે. ત્યારે વહેલી સવારે ચાર થી છ દરમિયાન ધોધમાર વરસાદ બાબરા પંથક અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો છે. તેને લઈ અને બાબરાના શિવાજીનગરમાં શિવાજીનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. જોકે દર ચોમાસા દરમિયાન આ શિવાજીનગર ચોકમાં વરસાદી પાણી ભરાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની કામગીરી સામે સવાલો ઉઠે છે. ત્યારે બાબરાના વાટળિયા નજીકથી પસાર થતી ગાગડિયા નદીમાં પણ પૂર આવ્યું છે. ત્યારે કાળુભાર નદી જે બાબરામાંથી પસાર થાય છે તેમાં પણ નવા નીર આવ્યા છે. પરંતુ વહેલી સવારે ઉપરવાસમાં વરસાદને લઈ અને ભારે વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે અને કાળુભાર નદીમાં હાલ અત્યારે પાણી ઓસરી રહ્યા છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ગત મોડી રાતથી જ વરસાદી માહોલ બાદ સ્થાનિક નદીઓમાં પૂર આવ્યા છે. નવા નીરની આવક જોવા મળી છે, જેને લઈને હાલમાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.